પ્રેમ ગમે ત્યારે ગમે તેની સાથે થઈ શકે છે, પણ સર્વ સમાજમાં આ પ્રેમ ત્યારે જ સ્વીકારવામાં આવે છે જ્યારે માતા પિતા કે પરિવારની મંજૂરી હોય. પ્રેમ ક્યારેય નાત જાત નથી જોતો, પણ પરિવાર જુએ છે એ વાત પણ દરેક યુવક યુવતી યાદ રાખવી જોઈએ. આજના યુગમાં પ્રેમમાં આંધળા બનેલા પ્રેમીઓ નાત જાત કે સગા સંબંધીઓ જોયા વગર પ્રેમ સંબંધો બાંધે છે અને પછી દીકરીઓને ભગાડી જવાના કિસ્સાઓ તો આપણે જોયા જ છે, અને એમની સાથે એ પણ જોયું છે કે ભગાડી જવાના કિસ્સાઓમાં ગંભીર હત્યા પણ કરવામાં આવે છે. આજે વાત આવા જે કિસ્સાની કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Amreli ના બગસરા પોલીસના સકંજામાં ઉભેલા આ ભાઈ છે પોતાની બહેનના જ હત્યારા નરેશ ચૌહાણ. જુનાગઢના વિસાવદરમાં રહેતા નરેશ ચૌહાણની દીકરીને તેની જ સગી બહેનનો દીકરો પ્રેમ સંબંધમાં ભગાડીને લઈ ગયો, જેનું મનદુખ રાખીને નરેશ ચૌહાણે તેમની જ સગી બહેન ગીતાના ઘરે shapar આવીને દિવાલ વંડી ટપીને પોતાની જ દીકરીની શોધખોળ કરી, પણ દીકરી ન મળતા ઉગ્ર બનીને પોતાની સગી બહેનને ઘાતક હથિયારના આડેધડ ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધી. જ્યારે મૃતક ગીતાબેનની સાથે તેમની સાસુ પણ ઈજાગ્રસ્ત થયા, તેમને પણ સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. મૃતક ગીતાબેનને બગસરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા અને એ પછી પોલીસ તંત્ર ત્યાં પહોંચ્યું. હત્યાની ઘટનાનો ગુનો નોંધીને બહેનની હત્યા કરનારા હત્યારા ભાઈની શોધખોળ કરીને ચોવીસ કલાકમાં આરોપી નરેશ ચૌહાણને પોલીસે ઝડપી પાડ્યો. દીકરી પ્રેમ સંબંધમાં નાસી જતા સગો ભાઈ પોતાની સગી બહેનની હત્યારો બન્યો ને ખૂની ખેલ સર્જીને જેલના સળિયા પાછળ પોલીસે એમને ધકેલી દીધો. જેને લઈ ધારીના એએસપી જયવીર ગઢવીએ આરોપીને લઈને જે માહિતી આપી છે તે સાંભળીએ.
બે હજાર પચીસના રોજ બગસરા પોલીસ સ્ટેશનના shapar ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.
આવી ઘટનાઓ આપણા સમાજમાં અનેક બને છે, પણ આવી ઘટનાઓનો અંત નથી આવતો. કેમ કે જેમણે પ્રેમ કર્યો છે એમને એવું લાગે છે કે એ સાચા છે, એમના માતા પિતા ખોટા છે, અને એ માતા પિતાને એવું લાગે છે કે એમના દીકરા કે દીકરી એમને પૂછ્યા વગર કેમ પોતાના જીવનનો નિર્ણય કરી લીધો. દીકરા કે દીકરીએ એકવાર પણ પરિવારનું ન વિચાર્યું. આવી બધી બાબતોને કારણે હત્યાના બનાવો વધી રહ્યા છે. પણ આપણે સમાજની અંદર એક એ સંદેશ પણ આપવાનો છે કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે એકદમ તમે શાંતિથી પહેલા વિચારો કે તમારા દીકરા કે દીકરીએ આવું પગલું કેમ ભર્યું છે. હા, તમારા સમાજમાં કે પછી તમારા પરિવારમાં આવી ઘણી બધી ઘટનાઓ બનતી હશે. લોકો પણ કહેતા હશે કે અમારા ઘરમાં, એટલે કે જેમના ઘર ઉપર વીતે છે, જેમના પરિવાર ઉપર વીતે છે, એમને જ સાચી ખબર હોય છે. પણ પહેલા તમે તમારા દીકરા અને દીકરીને સમજો, જેથી કરીને કોઈ આવી ઘટનાઓ બનશે કે એમને કોઈની સાથે પ્રેમ થશે તો એક વખતે તમારી સાથે બેસશે અને તમને બધી જ વાતચીત કરશે કે એમને આ યુવક કે યુવતી સાથે પ્રેમ છે. જો માતા પિતા પણ સમજશે તો પછી આવનાર સમયમાં આવી જે ઘટનાઓ બની રહી છે તેમના ઉપર રોક લાગશે. પણ જે Amreli ના બગસરામાં ઘટના બની છે તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.